અમારા ભાગવતમાં પ્રથમ સ્કંદમાં જ્યારે નારદજીએ vyasjiને શ્રીમદ ભાગવતનો ઉપદેશ કર્યો ત્યારે પોતાનો પૂર્વજન્મ કીધો અને ત્યારે એ સદગુરુની કૃપાની ચાર વિધાની વાત કરી છે. હું જરા સંક્ષિપ્તમાં કહી દઉં, જરા ધ્યાન આપી દેજો. સદગુરૂની પૂર્ણ કૃપા કોની પર ઉતરે? ये मैं नहीं कह रहा हूं, શ્રીમદ ભાગવત કહ રહા હૈ. સદગુરુની સંપૂર્ણ કૃપા એના પર ઉતરે. પહેલું, સદગુરુ જેની પર વારંવાર નજર નાખે એની પર સદગુરુની કૃપા ઉતરે, એ ભાગવત કહ રહા હૈ. યસ, એટલા માટે સદગુરુની સામે રહેવાનો મહિમા છે. એ અમને જોવે, અમને જોતા રહે, એની આંખમાં અમે રહીએ. આપણે તો રોજ આપણા ગુરુને યાદ કરીએ, પણ આપણા જીવનને આપણે એવું બનાવવું જોઈએ મારા વાલા, કે જેદી આપણને ચુકાઈ જાય ને યાદ કરતા, તેથી ઓલો યાદ કરે આપણને કે કેમ ભાઈ. સદગુરુ કૃપા પહેલી જેના પર વારંવાર દ્રષ્ટિ કરે. અને મહત્પુરુષ છે ને, પોતાની દ્રષ્ટિ એક ક્ષણથી વધારે કોઈને આપે પણ નહીં. તમે જોજો, એની દ્રષ્ટિ એક જગ્યાએ સ્થિર નહીં થાય, હા, નહીં આપે. બીજું, શ્રીમદ ભાગવત એમ કહે છે કે સદગુરુ ભગવાન એક તો દ્રષ્ટિ જેને આપે એની પર કૃપા એની ઉતારે, વારંવાર દ્રષ્ટિ જેને આપે એની પર એની કૃપા ઉતારે. બીજું, સદગુરુ ભગવાનની કૃપા એની પર ઉતરે જેની સાથે સદગુરુ એકાંતમાં ચર્ચા કરે. એકલા બેસાડીને કહી દે કે તારી સાથે મારે આ વાત કરવી છે, બેસ. એકાંતમાં ચર્ચા કરે. ત્રીજું, સદગુરુની કૃપા એની પર ઉતરે જે સદગુરુ એના શિષ્યને વારંવાર કંઈક ને કંઈક કામ સોંપે. તું આ કરી આવ, તું આ કરી આવ, તું આ કરી આવ, તું આમ કર. અને ચોથું તો ચરમસીમા છે. હું સાહેબ ચરમસીમા કરતા હું શબ્દ વાપરું, પરમસીમા છે. ચોથું, સદગુરુની કૃપા એના પર ઉતરે, પોતે જમતા હોય અને જમતા જમતા ઈ અડધું ખાઈ લીધા હોય ને પછી શિષ્યને કહી લે, બેટા હવે તું ખાઈ લે. પોતાનું ઉચ્ચિષ્ટ જ્યારે સદગુરુ ખવડાવે. પછી એવું નહીં હો કે સદગુરુ ખાઈ નો કે એટલું તમે થાળીમાં પીરસી દ્યો અને પછી જે વધે એ ખાય. ના, પોતાનું અન્ન છોડી અને જ્યારે શિષ્યનું પોષણ કરવાની એનામાં ભાવના જાગે ત્યારે સમજવાનું એ શિષ્ય હવે શિષ્ય નથી, પોતાનું એઠું ખવડાવવાની ક્રિયા.
પોતાના સદગુરુની સાથે રહેવું. હા, સદગુરુની સાથે એટલા માટે, એટલા એનો સ્પર્શ, સંસ્પર્શ બહુ અદ્ભુત છે. શાખો કો તુમ ક્યા છુઆએ, કાંટો સે ભી ખુશબુ આએ. પછી કાંટાય મહેકે સાહેબ. હા, કોઈ તો હમદર્દ હે મેરા, કોઈ તો હમદર્દ હે મેરા, આપ ના આએ આંસુ આએ. તમે ભલે ના આવ્યા પણ તમારા વિરહમાં આંસુ આયા. હા, શાખો તો કો તુમ ક્યા છુઆએ, કાંટો સે ભી ખુશબુ આએ. એવું ભક્તિ સ્વતંત્ર છે, સકલ સુખ ખાની. જેને જે વિષયને આપણે કેન્દ્રમાં રાખીને ચર્ચા કરી રહ્યા છે, આ વિષય છે ને, આમાં આ બધું જ છે. इसमें सभी सब कुछ है, इसमें ज्ञान भी है। ज्ञान को मिटाकर अपने आप तक पहुंचने की क्रिया वो भी है, और अपने आप को मिटाकर उसमें समा जाने की क्रिया वो भी है।